Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું હોય કે અમુક મહેમાનો આવે ત્યારે આપણને એમ થાય કે શું બનાવવું, કઈ રેસિપી બનાવવી, કંઈક નવું ઇન્ટરેસ્ટિંગ બનાવીએ આપણે. હવે પ્રશ્ન મોટો અહીંયા ત્યારે બને છે જ્યારે 2 કે 3 મહેમાનો આવે તો આપણને એમ થાય કે ના ના, ચલો 5-6 વેરાયટીઝ અલગ અલગ સરસ મજાની બનાવીએ અને એમને ખવડાવીએ. પણ 5-6 મહેમાનો એકસાથે આવી જાય તો પછી સૌથી વધારે જમવામાં ફટાફટ શું બનાવવું એ સૌથી મોટો પ્રશ્ન હોય છે. જો કે આજકાલ તો પૂછ્યા વગર મહેમાનો આવતા જ નથી, પણ હા, એક વાત સાચી છે કે જ્યારે 5-6 વાગે સાંજે ઘરે બેસવા આવે અને કહે કે ના ના, ચા પાણી નાસ્તો કરશું, થોડી વાર વાતો કરશું અને બેસશું, પણ વાતો જ કંઈક એવી નીકળે અને અમુક મહેમાનો જ એટલા રસપ્રદ હોય કે પછી એવું આપણે કહેવું જ પડે કે જમીને જજો. અને ત્યારે આવી સિમ્પલ અને છતાં મજેદાર રેસિપી જે છે એ કામ આવે છે. આજની બંને રેસિપી એવી જ છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Mycrofine Atta Chakki and Varmora Tiles And Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે નિધિબેન બોલે, કે જે સૌથી પહેલાં બનાવશે Dum Aloo, કે જે મહેમાનોને આપણે પરાઠા કે પછી નાન સાથે પીરસી શકીએ છીએ. અને ત્યાર પછી બનાવી રહ્યા છે એ Palak Poha Bites, કે જે સ્ટાર્ટર્સમાં પણ બનાવી શકીએ છીએ. તો કરીએ આજના શોની શરૂઆત. નિધિબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમે જ્યારે આવ્યા છો કિચન મેજિકમાં ત્યારે બે રેસીપી તમે ખાસ બનાવવાના છો, જેમાંની એક Dum Aloo છે અને એક છે Palak Poha Bites.
હા હા
તો એના વિશે અને તમારા વિશે ખાસ સૌથી પહેલાં તો વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
હા, હું નિધિ બોલે. આજે જે રેસીપી બનાવવાની છું એ પંજાબી સ્ટાઇલમાં બનાવવાની છું, કે આપણે જે રેસ્ટોરન્ટમાં જે આપણે ખાતા હોય છે, ઘરે ટોટલ ગ્રેવી બનાવીને આપણે બનાવશું. જે અલગ અલગ બધામાં બનાવતા હોય છે, પંજાબી આલુ, આલુ કાઠિયાવાડી છે, કાશ્મીરી છે, બધા. આજે હું પંજાબી બનાવવાની છું.
અચ્છા, તો કરીએ શરૂઆત.
હા, ચલો કરીએ.
જી.
જે પંજાબી ગ્રેવીના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, આપણે જે ગ્રેવી બનાવવાની છે એ હું તમને બતાવું છું. ટામેટાં છે, દહીં છે અને આપણે ખાસ બધા ખડા મસાલા લીધા છે.
સૂકા મરચાં છે અને મગતરીના જે બી છે એ ખાસ યુઝ થાય છે આમાં. તજ લવિંગ છે અને શાહી જીરું છે.
અચ્છા, ઓકે
પંજાબીમાં શાહી જીરું આપણે વાપરીએ છીએ.
ઓકે
અને તમાલપત્ર એ આપણે બધું આપણે ગ્રાઇન્ડ કરશું. તો આવો જોઈએ.
ઓકે, જી,
પહેલાં આપણે ટમેટાં લેશું, પછી જે આ બધા ખડા મસાલા છે એ આપણે લેશું, પછી આપણે દહીં છે એ લેશું અને આદુ મરચાંની જે પેસ્ટ છે એ બી લેશું આપણે. થોડીક આપણે આમાં નાખશું અને થોડીક આપણે ઉપરથી નાખશું.
ઓકે,
અને આપણે જ્યારે Dum Aloo બનાવીએ એમાં એક ખાસ વાત ધ્યાન રાખવાની, એને ડાયરેક્ટ આપણે નહીં વઘારમાં આપણે કરવાનું, તેલમાં થોડુંક સોતે કરી લેવાનું આપણે, જે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી.
અચ્છા, ઓકે
હા, હવે તમે જોઈ શકશો આપણે ગ્રેવી રેડી છે ગ્રાઇન્ડ કરીને.
ઓકે,
હા, હવે આપણે એમાં તેલ નાખીને જે બાફેલા છે બેબી પોટેટોઝ એ આપણે સાતળશું એમાં.
બરાબર છે. ઓઇલ જે આપણે અહીંયા લઈ રહ્યા છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે અહીંયા નિધિબેન, અને સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે જોવા જઈએ તો ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. અને સાથે જો જોવા જઈએ તો India's number 1 oil brand પણ છે, કારણ કે દરેક ઘરમાં ફોર્ચ્યુન જે છે એ આપણને જોવા મળે છે.
હા, અમે લોકો આ જ યુઝ કરીએ છીએ ફોર્ચ્યુન.
અરે વાહ.
હવે આપણે એની અંદર બાફેલા જે નાના ખાસ એના માટે જે યુઝ આપણે કરીએ છીએ નાની બેબી પોટેટોઝ એ આપણે નાખીએ છીએ. અને આપણે થોડી વાર સોતે કરી લઈશું, જેથી કરીને એનો ટેસ્ટ બી એકદમ સરસ આવશે અને કાચા બી નહીં લાગે અને બાફેલાનો ટેસ્ટ બી નહીં આવે.
હવે તમે જોઈ શકો છો, આજે આપણે બટેટા છે એ એકદમ શેકાઈ ગયા છે.
ઓકે.
હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ.
ઓકે,
હવે આ ઠરે ત્યાં સુધી આપણે ગ્રેવી જે બનાવી છે એ સાતળી લઈએ આપણે.
બરાબર.
હવે આપણે આમાં તેલ ઉમેરીશું. 4થી 5 આપણે ચમચી તેલ લઈ છે.
ઓકે.
હવે આપણે જે આ ગ્રેવી ગ્રાઇન્ડ કરી છે એ આપણે આમાં નાખશું અને એકદમ સાતળશું.
ઓકે. ગ્રેવીમાં આપણે ખાસ જે યુઝ કર્યા છે એ ટામેટા અને દહીંનો ઉપયોગ કર્યો છે અને બાકી ખડા મસાલાનો ઉપયોગ કર્યો છે.
હા,
અહીંયા આપણે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. જનરલી જ્યારે પંજાબી ગ્રેવી આપણે બનાવતા હોય ત્યારે ડુંગળી અને લસણનો ઉપયોગ કરીએ છીએ, આમાં આપણે એ નાખ્યું નથી.
હા હા, આ સ્વામિનારાયણ રેસીપી છે.
અચ્છા.
હા, હળદર,
હમ
કાશ્મીરી લાલ મરચું તમે ટેસ્ટ મુજબ નાખી શકો છો. તીખું ભાવે તો તીખું, ઓછું ભાવે તો ઓછું, એવું.
હમ અને મસાલો જે આપણે બધા જ યુઝ કરીએ છીએ એ વસંત મસાલાના છે. અને ખાસ જે મરચાંની તમે ભૂકીની વાત કરી છે કે આપણે લાલ મરચું એડ કરીએ છીએ, એ આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે.
હા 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 હા, અચ્છા,
એટલે લાલ કલર જે આપણને એક જોવો જોઈએ રેસિપીમાં એક મળવો જોઈએ એ પણ મળશે અને તીખાશ પણ એટલી જ સરસ આમાં મળશે.
હા, અને કલર બી એટલો સરસ આવે છે.
જી બિલકુલ.
કિચન કિંગ મસાલો છે,
ઓકે.
પંજાબીનો મસાલો છે.
હમ
સ્પેશિયલ જે બધા આપણે પંજાબી શાક બનાવીએ એના માટે આપણે યુઝ કરીએ છીએ. અને જરૂર મુજબ મીઠું.
હમ આપણે બટેટા બોઇલ કરતી વખતે આપણે મીઠું નાખેલું છે કે નથી નાખ્યું?
ના, ખાલી આપણે સીટી વગાડી છે મેં પેનમાં. 3 સીટી આપણે વગાડવાની, મેં કુકરમાં બાફ્યા છે.
ઓકે.
હવે આપણે બધું એને મિક્સ કરી લઈએ.
ઓકે.
હવે થોડીક આપણે કસૂરી મેથી ઉમેરશું.
કસૂરી મેથી પણ આપણે અહીંયા જે છે એ વસંત મસાલાની વાપરીએ છીએ.
હા, હવે આપણે જે આપણે સોતે કર્યા છે બટેટા એ આપણે ઉમેરશું.
થોડુંક આપણે એમાં પાણી ઉમેરશું.
એટલે ગ્રેવી છે બરાબર ઢીલી થઈ જાય અને સાથે બટાકાની અંદર જે ટેસ્ટ આવવો જોઈએ થોડો બાફેલા બટાકાની અંદર, એ ટેસ્ટ બરાબર આવી જાય.
હા હા હા. Dum Aloo જ્યારે બનીને તૈયાર થાય છે જેટલી વાર, ત્યાં સુધીમાં આપણે પરાઠા કરી લઈએ પંજાબી સ્ટાઇલના.
ઓકે, બરાબર છે. પંજાબી સ્ટાઇલ પરાઠા એટલે આપણે જ્યારે ગુજરાતીઓના ઘરમાં પરાઠા બનતા હોય ત્યારે થોડા પાતળા હોય છે, પણ જ્યારે ભર્યા રાખશું, યસ.
હા, આ થોડાક આપણે ભર્યા રાખવાના. હા
અને જે પરાઠા તમે બનાવીને તૈયાર કરશો એના માટે અત્યારે જે તમે સ્લેબનો ઉપયોગ કરો છો એ વરમોરાની સ્લેબ છે કે જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે અને સાથે સ્ક્રેચ પ્રૂફ છે અને એન્ટીબેક્ટેરિયલ છે.
હા હા
એટલે આના ઉપર આપણે કંઈ વણીએ કે પછી શાકભાજી કે કંઈ કટ કરવું હોય તો સ્ક્રેચીસ પણ પડતા નથી એમાં.
હા. ઓકે. આની અંદર આપણે ખાસ એક વાત ધ્યાન રાખવાની, મેંદાનો લોટ આપણે જ્યારે બાંધીએ એમાં આપણે કાળી જીરી બી કહેવાય અને કાળા તલ બી કહેવાય.
હમ
આમાં આપણે કાળી જીરી નાખી છે અને થોડુંક દહીં અને થોડુંક મોણ 2 ચમચી અને નિમક.
હમ અચ્છા, બરાબર.
2 કલાક સુધી લોટ બાંધીને આપણે રેસ્ટ આપવાનો એને.
અચ્છા, તો બરાબર જે છે એ મેંદાનો લોટ.
હા, એકદમ એનું સ્ટફનેસ છે એ બી સરસ આવશે, એકદમ મીડિયમ જ બાંધવાનો આપણે લોટ, અને રોટી બી પરાઠા બધા સરસ થશે એકદમ.
હમ ઓકે,
પરાઠામાં બી અલગ અલગ થાય, તમે ગોળ બી કરી શકો, ત્રિકોણિયા બી કરી શકો અને ઓવલ શેપ બી કરી શકો.
બરાબર.
આ રીતે મેં ત્રિકોણિયા પરાઠા કર્યા છે અને આ રીતે આપણે બધા આવી રીતે વણી લેશું.
બરાબર છે.
હવે થોડુંક આપણે તેલ એમાં નાખશું શેકવા માટે થઈને.
ઓકે
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે પરાઠા શેકી લઈએ.
ઓકે,
હવે આપણે જે આ પરાઠા છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકીએ છીએ એને.
બરાબર. એક સરખી ભાત જે છે એ પડવી જોઈએ એમાં.
હા, એક સરખી ભાત. હા, તમે જોઈ શકો છો આખા એક સરખી પડી ગઈ છે અને પાછળ બી આપણે આખું સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે
હમ બરાબર. ઓકે.
અને પંજાબી પરાઠા તૈયાર છે.
અરે વાહ, તો હવે જલ્દીથી જલ્દી બીજા પરાઠા બનાવી લઈએ અને પછી સર્વ કરીએ.
હા હા.
Dum Aloo બનાવવા માટેની સામગ્રી: 500 ગ્રામ બાફેલા બટાકા, 3 નંગ ટામેટાની પ્યુરી, 1 કપ દહીં, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું powder, 1 tablespoon Vasant kitchen king masala, 1 tablespoon Vasant હળદર પાવડર, 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન વસંત ગરમ મસાલા પાવડર, કોથમીર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારા, પંજાબી પરાઠા અને પંજાબી આલુદમ બનીને તૈયાર છે.
અરે વાહ, બહુ જ ઇઝીલી Dum Aloo બનાવવાના હોય છે. અને ઘણી વખત આપણને મગજમાં એ પ્રશ્ન થાય કે પંજાબી રેસિપી છે તો જો મસાલા આગળ પાછળ થઈ ગયા તો ટેસ્ટ બરાબર નહીં આવે, તો અહીંયા બરાબર માપને તમે અનુસરો અને આ જ રીતે તમે Dum Aloo ઘરે પણ બનાવી શકો છો. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે બનાવીએ છીએ Palak Poha Bites.
હા,
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles And Bathware. આજે મારી સાથે છે નિધિબેન બોલે, કે જેણે સૌથી પહેલાં આપણને Dum Aloo બનાવતા શીખવાડ્યા અને હવે બનાવી રહ્યા છીએ આપણે Palak Poha Bites.
Palak Poha
એટલે આમ જોવા જઈએ તો પાલક અને પોહા બંને હેલ્ધી છે અને એને આપણે બાઇટ્સ એટલે એક સ્ટાર્ટર રેસિપી જેવું આપણે કરી રહ્યા છીએ.
હેલ્ધી છે.
તો એમાં શું શું અને કેવી રીતે કરીશું એ જરા આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
હા, ચોક્કસ. આજે આપણે હેલ્ધી ટિક્કી આપણે બનાવીએ છીએ. કોઈ પણ અચાનક આપણે ગેસ્ટ આવી જાય કે ફ્રેન્ડ્સ આવી જાય તો આપણે પાલક અને પૌવા તો હોય જ, અને છોકરાઓ બી ના ખાતા હોય તો આપણે આવી કંઈક યુનિક ટ્વિસ્ટ કરીને આપણે આપીએ તો એ લોકો તરત ખાઈ લેશે છોકરાઓ.
ઓકે, તો કરીએ શરૂઆત અને કઈ કઈ વસ્તુઓ લઈશું આપણે?
ઓકે, ચાલો કરીએ. હા, આ પૌવા છે, મેં 1 કલાક 1.5 કલાક પહેલાં જ પલાળી દીધા હતા. સો અને આ પાલક છે એકદમ ઝીણી આપણે સમારી લેવાની આપણે.
ઓકે,
અને આ ગાજર છે એ ખમણી લેવાનું, એક ગાજર લીધું છે મેં.
બરાબર
હા, અને આદુ મરચાંની ખાંડી લીધા છે મેં.
બરાબર.
અને ચણાનો લોટ છે, કોથમરી છે, ધાણા જીરું, આમચૂર પાવડર, કાશ્મીરી લાલ મરચું અને મીઠું જરૂર મુજબ.
બરાબર છે, કરીએ શરૂઆત.
હા, હવે આપણે કરીએ શરૂઆત. પહેલાં આપણે જે પાલક છે સુધારેલી એ આપણે ઉમેરશું. ગાજર છે ખમણેલું, પૌવા છે, બાફેલું આલુ છે જે મેં મેશ કરી દીધું છે.
બરાબર, જેનાથી એક સરખું બાઇન્ડિંગ આવશે.
બાઇન્ડિંગ આવી જશે. અને જો તમને એવું લાગે તો આપણે થોડો ચણાનો લોટ ઉમેરી શકીએ છીએ.
બરાબર,
આદુ મરચાંની પેસ્ટ છે. આમાં ખટાશ કે ગળાશ એવું કાંઈ નથી, કારણ કે આ સ્ટાર્ટર છે એક અને એક ટિક્કી બી કહેવાય છે.
ઓકે.
કોથમરી, લાલ મરચું, મીઠું, આમચૂર પાવડર.
આમચૂર પાવડર પણ આપણે જે અહીંયા લઈએ છીએ એ વસંત મસાલાનો ખાસ લઈએ છીએ, કે જે ઘણી વખત આમચૂર પાવડર હોય એમાં ખટાશને કારણે અમુક લોકો અવોઇડ કરતા હોય કે ના, કદાચ લીંબુના ફૂલ હશે તો, એડ કરેલા હશે તો, અશુદ્ધ હશે તો.
હા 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 હા
પણ અહીંયા જો ખાસ વાત કરીએ વસંત મસાલાના આમચૂર પાવડરની, તો એ જે બનાવેલો છે એ કાચી કેરીને તરત જ ડ્રાય થાય એટલે એને તરત જ એને ગ્રાઇન્ડ કરીને એનો ભૂકો કરવામાં આવે છે અને એ રીતે આ પાવડર જે છે બનાવવામાં આવે છે, એટલે આપણને નેચરલી આ રીતે મળે છે.
હા. એકદમ ગ્રાઇન્ડ કરે. હા, એકદમ નેચરલી લાગે, જરાય આપણે સાઈડ ઇફેક્ટ કે ઘરે ખટાશ બી એટલી બધી ના લાગે.
બિલકુલ સાચી વાત છે.
હા, ધનિયા પાવડર. હવે આપણે એને મિક્સ કરશું. થોડોક આપણે ચણાનો લોટ લઈ છે બાઇન્ડિંગ માટે. આમ તો શું છે, આપણે પૌવા છે, આલુ છે, થઈ જ જશે, પણ આપણે 2 ચમચી ઉમેરી લઈ.
હા, અને અહીંયા પણ જે વાપરીએ છીએ આપણે બેસન, એ ફોર્ચ્યુનનું બેસન છે કે 100% આપણે વાત કરીએ તો પ્યોર ચના દાલમાંથી બનેલું છે, એટલે પ્યોર ટેસ્ટ પણ આપણને મળશે.
હમ હમ હા, હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો, આપણે જે ટીકી વાળીએ એટલે એનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ટીકી વાળી લઈએ. ગમે તે તમે શેપ આપી શકો છો.
પણ આપણે અહીંયા અત્યારે ટિક્કીનો શેપ આપીએ છીએ.
હા, હવે તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે ટીકી વાળીને બધી આપણે તૈયાર કરી લઈ.
હવે આપણે જે આ ટીકી છે એને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ,
ઓકે.
જેથી કરીને ડાયરેક્ટ આપણે જે આમાં તેલ તો આપણે યુઝ કરીએ છીએ, નાખીએ જ છે, પણ ચોટી ન જાય એટલે.
ઓકે, એટલે બંને બાજુ આપણે તેલ જે છે એ ગ્રીસ કરી લેવાનું છે.
હા.
ટિક્કીની આગળ પાછળ પણ આપણે ગ્રીસ કરી લઈએ છીએ અને પછી શેકતી વખતે આપણે લોઢીમાં પણ ઓઇલ જે છે એ એડ કરીએ છીએ.
હા, તેલ ઓઇલ. હા હા.
બરાબર.
હવે આપણે આમાં તેલ નાખી લઈએ.
ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. એટલે ઉંમરલાયક કોઈ વ્યક્તિ હોય કે જેને થોડી વધારે હાર્ટની પ્રોબ્લેમ હોય અને તેલ તળેલું અવોઇડ કરતા હોય કારણ કે કોલેસ્ટ્રોલ હોય, તો એને કારણે ટ્રાન્સ ફેટ ફ્રી આ જે છે એ તેલનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
હમ હમ. હા
અને સાથે અહીંયા ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
હા હા. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ટીકી રાખી દઈએ.
ટિક્કી આપણી બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક ખાસ ટાસ્ક છે.
ઓકે.
તમારે બનાવવાની છે 5 minute trans fat free quick recipe કે જેમાં આપણે ખાસ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
ઓકે. હમ.
અને બીજી વાત ખાસ મહત્વની કે બંને રેસીપી તમે બનાવી એમાંથી કંઈ પણ વધ્યું હોય તો એ તમારે યુઝ કરી અને તમારે બનાવવાનું રહેશે.
હા હા.
તમે કોઈ બીજા ઇન્ગ્રીડિયન્ટ ઈચ્છો તો એમાં એડ કરી શકો છો, પણ મૂળ જે વધેલું હોય એમાંથી કંઈક લેવું કમ્પલસરી છે.
ઓકે. ઓકે. હા, ઓકે.
ઓકે.
હવે આપણે ચેન્જ કરી નાખીએ. એક સાઈડ આખું થઈ ગયું છે.
ઓકે, તો જ્યારે 5 minute trans fat free quick રેસિપીની વાત આવે ત્યારે તમે શું વિચાર્યું છે કે તમે શું બનાવશો?
હા, આપણે જે બટેટા વધ્યા છે તો એના હું સંભારિયા બનાવી નાખું. જે આપણે ચણાનો લોટ છે એની અંદર આપણે બધો મસાલો કરી દેવાનો અને જે બટેટા છે એનાથી આપણે ચાર કાપા પાડી લેવાના અને આપણે વઘારમાં રાઈ, જીરું, લીલા મરચાં એવી રીતે આપણે કરીને ડાયરેક્ટ વઘારી દેવાના સંભારિયા.
અચ્છા અચ્છા અચ્છા, અરે વાહ.
હા, ધારા તમે જોઈ શકો છો, સરસ બંને બાજુ આવી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને Palak Poha Bites તૈયાર છે.
ઓકે ઓકે, તો હવે જલ્દીથી જલ્દી એને સર્વ કરી દઈએ.
હા, સર્વ કરી દઈએ હવે.
Palak Poha bites બનાવવા માટેની સામગ્રી: 1 કપ બારીક સમારેલી પાલક, 1 કપ પલાળેલા પૌવા, 1 કપ છીણેલું ગાજર, 1 નંગ બાફેલું બટાકું, અડધો કપ ફોર્ચ્યુન બેસન, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટેબલસ્પૂન વસંત આમચૂર પાવડર, 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, કોથમીર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
ધારા, પાલક પૌવા બાઇટ્સ બનીને તૈયાર છે.
અરે વાહ, પાલક પૌવા બાઇટ્સ તો બનીને તૈયાર થઈ ગયા છે, પણ હવે આપણે 5 minute trans fat free quick recipe કે જેમાં તમે કહ્યું હતું કે બાફેલા બટાકા જે આપણા બચ્યા છે એને તમે સંભાર કરીને એનો બનાવશો.
હા હા, સંભારિયા.
ઓકે, સંભારિયા. તો કરીએ શરૂઆત એની પણ.
હા, ચલો કરીએ.
જી.
જે આપણે વાત કરી હતી ક્વિક રેસીપી, એ હું સંભારિયા બનાવું છું, તો આવો જોઈએ. હવે આજે આપણે વધ્યા છે બટેટા, એનાથી આપણે કાપા પાડી લઈએ.
અચ્છા, આવી રીતે વચ્ચેથી બે સ્લાઇસ કરીને એને કરીએ છીએ.
હા, ચણાનો લોટ લઈએ આપણે, થોડીક હળદર, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, મીઠું જરૂર મુજબ, થોડો ગરમ મસાલો.
ઓકે,
આપણે એને મિક્સ કરી લઈએ.
બરાબર.
હવે આપણે થોડુંક જે તેલ છે એ આપણે નાખીએ. આપણે જે સંભારિયાનો જે મસાલો બનાવતા હોય એ રીતે ક્વિક રેસીપીમાં બનાવું છું. તો આપણે જે આ સંભારિયાનો મસાલો છે એ તૈયાર છે. હવે આપણે એને ફટાફટ વઘારી લઈએ.
ઓકે, અહીંયા આપણે 5 minute trans fat free quick recipe બનાવીએ છીએ, એટલે ખાસ અહીંયા ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
1-2 ચમચી લીધી છે. હવે આપણે તેલ આવી ગયું છે, વઘાર કરી લઈએ.
રાઈ, જીરું અને થોડોક એનો ક્રન્ચી ટેંગી ટેસ્ટ આપવા માટે આપણે જે મરચાં મેં વધ્યા હતા આદુ મરચાંની પેસ્ટ એ એડ કરું છું. આમાં આપણે લીમડો હોય તો લીમડો બી નાખી શકીએ. બટેટા આપણે ઉમેરી લેવાનું. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે સંભારિયાનો એ ઉમેરી દઈએ અને આપણે સ્ટફ બી કરી શકીએ વચ્ચેથી ભરીને.
અચ્છા, બરાબર છે, બરાબર છે.
ધારા, તો આપણી ક્વિક રેસીપી સંભારિયા આલુ રેડી છે.
ઓકે, હવે એને પણ સર્વ કરી દઈએ.
એને હા ધારા, આપણા સંભારિયા બનીને તૈયાર છે.
અરે વાહ, 5 minute trans fat free quick રેસિપીમાં આપણા સંભારિયા બનીને તૈયાર છે. Thank you so much નિધિબેન, આ બંને રેસિપી અમારા સુધી પહોંચાડવા માટે અને ખાસ તમારા માટે વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you so much અને આખી ટીમને તમને બી thank you કે સરસ મને આ પ્લેટફોર્મ આપ્યું તમે.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો એક સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Mycrofine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.